સુરતમાં સરકારી ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન દર વર્ષે થાય છે અને આ વખતે ગણેશ ઉત્સવના આયોજનની સાથે આયોજન વરદાન ચેરિટેબલ સંદર્ભમાં સુરતના વેસ્તાન વિસ્તારમાં સરકારી ગ્રુપ ફાઉન્ડર દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું પાછલા ઘણા સમયથી સુરતમાં સરકારી ગ્રુપ દ્વારા વિવિધ પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ સમાજસેવી કાર્યો તથા ગણેશ ઉત્સવ એવા દરેક પ્રકારના આયોજન ધામધૂમપૂર્વક કરવામાં આવે છે અને સમાજ સેવા કરવાના હેતુથી દરેક આયોજનમાં સ્વયંસેવકો દ્વારા કાર્યક્રમનું આયોજન થાય છે અને આ વખતે ગણેશ ઉત્સવના આયોજનની સાથે સાથે સમાજ સેવા કરવાના ઉમદા હેતુથી બાળકોના એજ્યુકેશનના મુદ્દે વરદાન જે ડબલ ટ્રસ્ટનું સ્થાપન પણ કરવામાં આવ્યું આ ટ્રસ્ટના નામથી ગરીબ જરૂરતંત બાળકોને એજ્યુકેશનની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે

ભગવતિનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની પાછળના હોલમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સરકાર ગ્રુપના એનજીઓ અને ટ્રસ્ટ અને સરકાર દ્વારા આપવામાં આવી હતી જય ગણેશ જય સરકાર મારું નામ તપન ઓમપ્રકાશ રાજપૂત છે છે આજની જે પ્રેસ કોન્ફરન્સ આપણે એનો અને મુદ્દો એક જ છે કે જે સરકાર ગ્રુપ આટલા વર્ષોથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે એની સાથે સાથે અમે સામાજિક કાર્યમાં પણ થોડો ઘણો ભાગ પહેલાથી રોલ ભજવતા આવ્યા છે પણ આ વખતે જે અમારું એક ઓફિશિયલ ગ્રુપ છે એના હસ્તક અમે એક બિંગ વિથ સરકાર નામની સંસ્થાનું સ્થાપન એ સમયે કરેલું હતું પણ એ જે ઓફિશિયલી રજિસ્ટર્ડ નહીં હતી જેનાથી જે અમારી સાથે જોડાવા માંગે છે તે લોકો જોડાઈ નહીં શકતા હતા પણ આ વખતે અમે એ વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાનું ઓફિશિયલ રજિસ્ટર્ડ કરાવીને લોકોની વચ્ચે આ વસ્તુથી આ માધ્યમથી અમે જાહેર કરીએ છીએ કે જેનાથી લોકો અમને અમારી સાથે વાળા જોડાઈ શકે જે જનરલી એવું હોય છે કે લોકો ફ્રોડ કરી શકે છે આ બધા નામ પર એનજીઓ એનજીઓની ટ્રસ્ટના નામ પર ફ્રોડ થાય છે તે એવું કંઈ નથી એટલે અમે ઓફિશિયલી રજિસ્ટર્ડ કરાવ્યું છે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની જે સંસ્થા છે તેનું એના હસ્તક અમારી સાથે લોકો જોડાઈ શકે તે વસ્તુનો મેઇન એજન્ડા હતો અને બીજી વસ્તુ કે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનો જે મેઇન એજન્ડા છે કે જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન માટે જે પણ સુવિધાઓ કે જે પણ એ લોકોને પ્રોવાઇડેશન જોઈએ છે તે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ એ લોકોને પૂરી પાડશે અમે લોકો પાછલા ઘણા સમયથી ઘણા વર્ષોથી અમુક બાળકો એવા હતા કે જેને એજ્યુકેશન માટે સ્કૂલે સુધી ટ્રાન્સપોર્ટેશન સ્કૂલ સુધી જવા માટે ટ્રાન્સપોર્ટેશનની પ્રોબ્લેમ્સ થતી હતી તો અમે એ જૂના વર્ષોમાં એ લોકો માટે ગ્રેન્ટલ વાનની વ્યવસ્થા કરી હતી બરાબર જે હવે ગયા વર્ષે અમે ઓફિશિયલી એક વાન લીધી છે આ તત્તા કેટલા વર્ષથી કામ કરી રહી હતી આવા સંસ્થા અમે બે હજાર છ થી સરકાર ગ્રુપ ગણેશ ઉત્સવનું આયોજન કર્યું ત્યારથી એના પછીથી ધીરે ધીરે સ્ટાર્ટ કરી દીધું પણ હવે ઓફિશિયલ રજીસ્ટર્ડ આ વર્ષે કરાવી આટલા વર્ષો પછી તમને રજીસ્ટ્રેશન કરાવવાનું આટલા વર્ષો પછી ઓફિશિયલ રજીસ્ટર્ડ કરાવવાનું રીઝન એ જ હતું કે જે ઘણી એવી સંસ્થાઓ છે કે જેના લીધે જેના નામ પર ફ્રોડ થાય છે અને અમારી એવી ગણતરી હતી કે અમારી સાથે જોડાય એ લોકોને એવો કોઈ ઇશ્યુસ કે કોઈ સવાલ નહીં હોય એના માટે ઓફિશિયલ રજીસ્ટર્ડ અમે આ વખતે કરાવ્યું છે સરકાર ગ્રુપની વાત કરવામાં એમાં બે પાસ થયા છે તો એમાં સ્પષ્ટતા નથી સરકાર ગ્રુપમાં જે બે પાર્ટ થયા છે એના માટે અમે એટલું જ કહીશું કે અમુક મેમ્બર્સ હતા જે અમારાથી છૂટા પડી ગયા છે પણ એ લોકો છૂટા પડી ગયા એ લોકો બીજા ગણપતિ બેસાડે જે પણ આયોજન કરે અમને કોઈ ઇશ્યુ નથી પણ મેઇન સરકાર ગ્રુપ જે હતું જે આટલા વર્ષોથી સુરતમાં સ્થાપિત છે અને જે જગ્યાએ ગણપતિ બેસાડીએ છે અમે એ ઓરિજિનલ સરકાર અમારું જ છે અને હજુ પણ એનું આયોજન આવનારા સમયોમાં પણ ત્યાં જ થશે તમારા કેટલાક મેમ્બરો છે તમારા અત્યારે અમારી સાથે ઓફિશિયલ છોટા પડ્યા પછી કદાચ નિયર અબાઉટ આઠસો થી નવસો ઓફિશિયલ વિવાદ નું કારણ તો હવે જે છોટા પડે એ લોકો ખબર પડી શકે એ લોકોને પૂછી શકાય તો ખબર પડે

તે ક્લેરિફાઈ કરવા માટે એક પ્રેસ કોન્ફરન્સ એના માટે રાખી છે સરકાર દ્વારા સરકાર ગ્રુપ દ્વારા ગણિત પ્રતિમાની સ્થાપના કરવામાં આવતી છે કે આ વખતે પણ મૂર્તિ જે છે એ ત્યાં બનાવવામાં આવતો એ રીતે એનો આગમન કરવા સરકાર રૂપની આટલા વર્ષોથી જે પ્રતિમા સુરતમાં બને છે આ વર્ષે પણ સુરતમાં જ બનશે અને દર વર્ષે જે રીતનું આયોજન થાય છે આ આગમન પણ આંતોકથી જ થશે અને સ્થાપના પણ ભગવતી આશીષ સિટી લાઇટ પર જ થશે હું નિમેશ મધુકર પાટીલ સરકા ગ્રુપ તરફથી બોલું છું જે આજે જે આ સરકા જે છે એને રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું આગળ કેવા કેવી રીતે કામ કરશે અગાડી વધુથી વધુ બાળકો માટે અમે સેવા આપી શકું એનું કામ કરી અને વધુથી વધુ એ લોકોને એજ્યુકેશન પ્રોવાઈડ થાય એના માટે કામ ચાલી રહેલું છે ગરીબો છોકરા વધારે અમારા તો જોડાય એના ફૂલ પ્રયત્ન અમે લોકો કરી રહ્યા છે રજિસ્ટ્રેશન જરા સંસ્થા કરવામાં આવી એમાં કેટલા મેમ્બરો છે અને તમારી સાથે કેટલા લોકો જોડાયા છે